ધોરાજી તાલુકામાં ગામમાં આવેલ સુપ્રસિદ્ધ મુરલી મનોહર મંદિર પરંપરાગત આઠમી ગુરુ ગાદીએ ચાલતા સનાતન ધર્મના છવ્વીસ પ્રકારના ફ્રી મનોરથ ચાલતા હતા જેમાં ફ્રી ધ્વજારોહણ ફ્રી અન્નક્ષેત્ર સહિતના કાર્યો મંદિરમાં વિનામૂલ્યે ચાલતા હતા તેમજ સરકારી પ્રશાસન દ્વારા હસ્તક્ષેપ કરી પોતાને હસ્તક લઈ લેતા ભાવિક ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો છે વર્ષો જૂનું મંદિર મોરલી મનોહર મંદિર જ્યાં દ્વારકામાં જો ધજા ચડાવી શકે તે ધજા અહીં મોરલી મનોહર મંદિરમાં ચડાવવાથી મનોકામના પૂરી થાય છે મોરલી મનોહર મંદિર સુપેડીમાં હજારો વર્ષ પહેલા અલૌકિક મંદિર છે અને આ મંદિરમાં આઠમી ગુરુ ચાલતા સનાતન ધર્મના છવ્વીસ પ્રકારના ફ્રી મનોરથ ચાલતા હતા જેમાં ફ્રી ધ્વજારોહણ ફ્રી અન્નક્ષેત્ર સહિત અને પ્રકારના ધાર્મિક કાર્યો થતા હતા પરંતુ મંદિર બાબતે રાજકીય લોકો આવતા મંદિરને પ્રશાસન હસ્તક લેતા પ્રશાસન દ્વારા મંદિરમાં ચાલતા ફ્રી ધ્વજા ચડાવવામાં તેમજ ફ્રી અન્ન ક્ષેત્ર પણ બંધ કરાવી દીધા હતા અને રોષ જોવા મળ્યો હતો ગત તારીખ પાંચ મે ના રોજ મામલતદારને ભક્તો દ્વારા પ્રશાસનનો હસ્તક્ષેપનો વિરોધ કરી આવેદન આપ્યું હતું અને અલ્ટિમેટમ પણ આપ્યું હતું પરંતુ પ્રશાસન દ્વારા કોઈ જ નિર્ણય લેવામાં ન આવતા આજે મંદિરના પટાંગણમાં અમરનાથ ઉપવાસ પર બેસી ગયા હતા મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનોએ રામધૂન બોલાવી હતી અને વિરોધ કર્યો હતો મુરલી મનોહર મંદિર આઠમી ગુરુ ગાદીએ ચાલતું મંદિર છે અહીં સનાતન ધર્મના છવ્વીસ પ્રકારના ફ્રી મનોરથ ચાલતા હતા હું અહીંયા સુપેડી મુરલી મનોહર મંદિરના સેવાકીય ગણ ભક્તગણો માટે બોલું છું આ મંદિરમાં જે વિવાદ ચાલે છે તેનાથી અમને ભક્તગણોની ધાર્મિક લાગણી બહુ દુભાણી છે અહીંયા બહુ સરસ બધી રીતે બાપુશ્રીની પરવાનગીથી નિઃશુલ્ક બધા મનોરથો પૂર્ણ થતા જે અત્યારે સરકારશ્રીના હસ્તક્ષેપ કરવાથી બધું બંધ છે સજાથી મનોરથ અમારે મામલતદારશ્રી પાસે નોંધાવા જવાના આવા બધા જે સરકારશ્રીના હસ્તક્ષેપ છે એ અહીંથી દૂર કરે અને અમને ભક્તજનોને જે રીતે બાપુ નિઃશુલ્ક પરવાનગીથી અમને બધું કરવાની આનંદ આપતા અમે મોજ કરતા છે સેવા ગણો ભક્તગણો એ અમને ફરીથી પાછી છૂટ મળી જાય એવું સરકાર લેખિતમાં આપી દે તો એનાથી અમે ખૂબ રાજી છીએ

અઘટિત ઘટના બનશે તો એની તમામ જવાબદારી સરકાર અને પ્રશાસન રહેશે ગઈ પાંચ તારીખે પાંચ બે અમે જે મામલતદાર સાહેબને આવેદન આપ્યું હતું એનું કારણ એવું હતું કે મામલતદાર સાહેબે પૂજારી અહીંથી બોલાવીને કીધું હતું કે ભાઈ જે ધજાજી અને તમારે જે અન્ન ક્ષેત્ર એ બધું બંધ કરી દો અને હવેથી મામલતદાર હસ્તક બધું ચાર્જેબલ જે નક્કી થશે ગવર્મેન્ટ તરફથી એ રીતે ચાલુ થશે એનો અમને વિરોધ હતો અને અમે આવેદન આપ્યું હતું કે ભાઈ અમારું જે સત્કર્મ આ મંદિરમાં ચાલે છે એ નિઃશુલ્ક ચાલે છે એમાં સરકારશ્રી કોઈ પણ જાતનો હસ્તક્ષેપ ન કરે અને જે પણ તમે રિનોવેશનની કાર્યવાહી કરો છો રિનોવેશનમાં અમારે કોઈ લેવા દેવા નથી એ તમારી રીતે રિનોવેશન તમારી કમિટી કરે એમ અમને કંઈ વાંધો નથી પરંતુ એક વસ્તુ ચોખવટ કરી દઉં કે કોઈ પણ મંદિર હોય રાજી કરતા હોય છે પણ કોઈ પણ મંદિર પોતે ઘંટજી હોતા નથી એને વારે વારે વગાડવાનો ન હોય તમે એક બાજુ મીડિયા સમક્ષ છ કે સાત તારીખમાં સ્વીકારો છો તો અમે જ મંદિરેથી પૂજારીને બોલાવીને આ વસ્તુની ના પડી હતી અને હવે અમે જ તમને કઈ છે જેટલી લખેલી ધજાઓ છે એટલી પૂરી કરી કર્યો તો લખેલી ધજાઓ પૂરી થાય પછી પાછી તમારે ના પાડવાની છે જે કંઈ કરો એ લેખિતમાં ચોખો થી વાત કરો અને અત્યારે અમે આ મનંત અપવાસ ઉપર દઈકલથી બેસી ગયા છીએ દિવસ પાંચ એટલે કે હવે ચાર દિવસ રહ્યા છે ચાર દિવસમાં અમારું કાર્ય નહીં પૂર્ણ કરવામાં આવે અને અમને જે જોશે એ લેખિતમાં જોશે અમને મળો અમે વાતચીત કરવા તૈયાર છીએ જ્યારે અમને બોલાવ્યા અમે ત્યાં આવ્યા છીએ તો તમે પણ પધારો મોસ્ટ વેલકમ અને આ વસ્તુને ઝડપથી પૂર્ણ કરીએ બાકી અમે જેમ કીધું અમે આત્મવિલોકન ઉપર જઈ રહ્યા છીએ આઠ યુવકો તૈયાર થયા છે અને પાંચમા દિવસથી એક એક આહુતિ આપવાની શરૂ કરશું મંદિર નો વિવાદ જે સનાતન ધર્મ ના નામ ઉપર જે વિવાદ થયો છે એ વિવાદમાં ભગવાન પણ અત્યારે રાજી નથી અને અમે સંતો પણ રાજી નથી તો વિવાદ વિશેષ કંઈ નથી એક ભક્તોની લાગણી દુભાણી છે સરકાર શ્રીને નમ્ર અપીલ છે કે આ લાગણીને માન આપી અને ભક્તજનો અને ભગવાનને પણ સારું થાય એવું કરી આપે છે વિવાદ એ છે કે ધર્મ ને અહિયાં જે કંઈ ધજાજી મનોરથ અનક્ષેત્ર મનોરથ જે કઈ છે એ જે સનાતન આઠમી પેઢી થી જે ચાલતા મનોરથો પૂર્ણ શરૂ થાય એવી ભક્ત જનોની માંગણી છે સરકાર બાબતમાં એક જ amare સંતોની અપીલ છે કે આ ધર્મનું જે આસ્થાનું કેન્દ્ર છે ભક્તોની જે લાગણી દુબાણી છે એ લાગણીને માન આપી સરકાર દ્વારા વેલામાં વહેલું આ કાર્યને પૂર્ણ કરે એવી અમારી વિનંતીને માન છે લાગણી છે અમુક વિવિધ મીડિયાઓમાં વાતો વહેતી થઈ છે કે અમુક પ્રકારના પ્રતિબંધો સરકારથી દ્વારા વહીવટ લેવામાં આવ્યા બાદ લાદવામાં આવ્યા છે આવું કંઈક છે નહીં મુરલી મંદિરની વહીવટ સમિતિ દ્વારા કોઈપણ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવેલા નથી ભાવિક ભક્તો એમની પૂજા આરતી ધ્વજારોહણ જે કરે છે તે સમયસર કરી શકે છે એના ઉપર કમિટી દ્વારા કોઈપણ પ્રકારે કોઈ પણ નિયંત્રણ લાદવામાં આવેલા નથી કોઈ ધજાનો ચાર્જ વસૂલ લેવામાં આવતો નથી કે એ બાબતે પણ કોઈ નિર્ણય સમિતિ દ્વારા કરવામાં આવેલો નથી સાહેબ એ ધજાનો જે મળશે જે ધજાનો ધજા માટે સાહેબ પ્રતિબંધ મૂકવામાં આવી છે એવું કહેવામાં તંત્ર દ્વારા શું કીધું ના એવું કંઈ જ નથી પબ્લિક ભક્તો દર્શનાર્થીઓ ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે અને ધજા ભગવાનને ચડાવી શકે એવું કંઈ મારા મને મળ્યું નથી અત્યાર સુધીમાં મને મળશે તો ચોક્કસ એમને આશ્વાસન મળે એવો પ્રત્યુત્તર પાઠવીશું સાહેબ તમે મુલાકાત મંદિરની લીધેલી છે એવું કંઈ મારા ધ્યાનમાં નથી આપના માધ્યમથી મને અત્યારે જ જાણવા મળે છે એમણે કોઈ એવી કોઈ માગણી કરી નથી રજૂઆત જે છે એ મુજબ કે ભાઈ જે પરંપરાગત મંદિરમાં વર્ષોથી રૂઢિ ચાલી રહી છે તેમાં અવરોધ ન થવો જોઈએ એમની મૂળ રજૂઆત આ છે એ રજૂઆત મુજબ આપણે અત્યારે કમિટી એ કોઈ પણ એમને અવરોધ ઊભો કર્યો નથી જેમ ચાલે છે તેમ મંદિરમાં ધ્વજારોહણ થઈ રહ્યું છે અને સેવા પણ થઈ રહી છે ભક્તો દર્શનાર્થે પણ અવારનવાર આવી રહ્યા છે કોઈ અવરોધ કમિટીનો નથી કે વહીવટી તંત્ર એમાં કોઈ દખલગીરી કરી નથી સાહેબ લેખિતમાં કંઈ આપ્યું છે ના મેં કંઈ લેખિતમાં આપ્યું નથી એ આજે જો રજૂઆત કોઈ હોય એમની તો આપણે એમને પ્રત્યુત્તર પાઠવીશું યોગ્ય જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ધોરાજી